વાપીના થડફેસમાં આવેલી હેમા ડાયકેમમાં ટેસ્ટિંગ દરમિયાન બ્લાસ્ટ થતાં ટાંકીનું પતરું ઉછળીને આઠસો ફૂટ બહાર મુખ્ય માર્ગ ઉપર પડ્યું. માર્ગમાંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારી ઉપર ટાંકીનું પતરું પડ્યું હોત તો કોઈને આજે યમસદને પહોંચાડી દેત. કંપની સંચાલકો અને મેનેજમેન્ટની લાપરવાહીને કારણે બની ઘટના. વાપીના થડફેસ વિસ્તારમાં આવેલ હેમા ડાયકેમ ઇન્ડસ્ટ્રીઝમાં આજે બપોરે અગિયાર વાગ્યાની આસપાસમાં ટાંકીમાં કેમિકલ ભરી ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન પ્રચંડ બ્લાસ્ટ થતાં ટાંકીનું એક ગોળપતરું ઉડીને સીધું રોડ ઉપર આઠસો મીટર દૂર ફંગોળાઈને પડ્યું. સદનસીબે આ ઘટનામાં ઢાંકણ કોઈને આવતા જતા રાહદારીને ઈજાઓ ન થઈ, નહીં તો નક્કી કોઈને યમસદન પહોંચાડી દીધા હોત. જો કે ઘટના બન્યા બાદ જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર પણ સ્થળ ઉપર પહોંચ્યા હોવાની જાણકારી મળી રહી છે. વાપી ઉદ્યોગનગરના થડફેસ વિસ્તારમાં આવેલી હેમા ડાયકેમ private limited plot number one four zero one four તેમજ વન ફોર ઝીરો વન સિક્સમાં આવેલી છે. આજે સવારે અગિયાર કલાકે કંપનીમાં કોઈ વિભાગમાં ટાંકીમાં પ્રોસેસિંગ દરમિયાન પ્રચંડ ધમાકો થયા બાદ ટાંકી ફાટી હતી અને તેમાંથી ટાંકીનું એક ભાગ ફંગોળાઈને રોડ ઉપર પડતા વાહન ચાલકો સહેજ માટે બચી ગયા હતા. નોંધનીય છે કે કંપનીમાં ચાલી રહેલા જૂની ટાંકીના ટેસ્ટિંગના સમયે અચાનક આ પ્રચંડ ધડાકો થયો હતો અને જેના કારણે આ ઘટના બની હતી. કંપની સંચાલકો દ્વારા નિષ્કાળજી રાખવાને કારણે આ ઘટના બની હોવાનું હાલ માનવામાં આવી રહ્યું છે, જેના કારણે ટાંકીનો તૂટેલો એક ભાગ ફંગોળાઈને રોડ ઉપર સુધી આવી ગયો હતો. સદનસીબે રોડ ઉપરથી પસાર થતા લોકોને કોઈને જાનહાનિ થઈ નહીં, પરંતુ જો કોઈને આ ટાંકીનો ભાગ શરીરના ભાગે વાગ્યો હોત તો તે વ્યક્તિ યમસદને પહોંચી જતા વાર લાગી ન હોત. ઘટનાની જાણ થતાં જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સ્થળ ઉપર પહોંચ્યા હતા. ઘટના બનવાનું કારણ ટાંકીમાં પ્રેશર વધી જવાને કારણે બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ તો કામદારોની સેફટી અને કંપની સંચાલકો દ્વારા સેફટીના સાધનો રાખવા અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આવી કંપનીઓમાં કામ કરતા કામદારોને સેફટીના સાધનો આપવામાં આવે છે કે કેમ, અને જો આપવામાં આવે છે તો આજે બનેલી ઘટના કયા કારણોસર બની તે અંગે પણ તપાસ થવી જોઈએ અને આવી કંપનીઓને શિક્ષાત્મક દંડ અને કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, જેથી પરિવાર ઔદ્યોગિક વિસ્તારમાં કોઈ નિર્દોષ વ્યક્તિ મોતને ભેટે એવી કોઈ ઘટના બને નહીં.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.